હાલો, આજે હું શું પૂછવાની છું કે આપણે બધા ક્યાં રહી છીએ? પક્ષી, પશુ બધા ક્યાં રહે? હું આજ તમને પૂછીશ, આવડશે ને? હાલો, માણસ ક્યાં રહે? તો તમે બધા ક્યાં રહ્યો છો? પછી પક્ષી ક્યાં રહે? હા, પછી ઉંદર ક્યાં રહે? ઉંદર થોડો ઘરમાં રહે, દર હોય ને દર ઘરમાં હોય, પણ આમ આમ ખાંચો હોય, ખૂણામાં કરીને રહે ને. હા, પછી બકરા ને ઘેટા ને એવું વાડામાં બાંધે. હા, પછી ગાય ભેંસને વાડામાં બાંધે, તબેલામાં. પછી વાડીએ હોય, ઘરે હોય ને ગાય ને ભેંસનો આપણે તો કોને વાડીએ છે ગાય ભેંસ? કોણ બાંધે? તમારે છે? હા, તમારે બધાને છે. હા, તમારે શું છે નીવા? ગાય છે કે ભેંસ? ગાય ને બળદ બે. હા, બસ બસ, આ તમારે બધાને છે. આવડી ગયું? હાલો, તમે બધા ક્યાં રહ્યો છો? માણસમાં આવો તમે બધા. કોણ આવે? હાથ ઊંચો કરો તો બધા આવો. ઓ, આવડી ગયું ને? કાલે પાછું પૂછીશ, આવડશે ને? કોણ ક્યાં રે ઈ પૂછશો ને, આવડશે ને? હું કાલ પૂછીશ, પક્ષી ક્યાં રે, માણસ ક્યાં રે, પશુ ક્યાં રે, કાલ પૂછીશ પાછું હો. આવડશે ને?